15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. જંબુસર સર્કિટ હાઉસ ખાતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કોંગ્રેસની બેઠક યોજાઈ. ઘરે ઘરે કોંગ્રેસની વિચારધારા રજૂ કરી સંગઠનને મજબૂત બનાવવા હાકલ કરી. જંબુસર સર્કિટ હાઉસ ખાતે સંગઠન અભિયાન અંતર્ગત એઆઈસીસી નિરીક્ષક સંજય દત્તજીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં જીપીસીસી નિરીક્ષક પી ડી વસાવા, ગ્યાસુદ્દીન શેખ, નિલેશ પટેલ, પ્રભાતસિંહ સોલંકી, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિત ઉપસ્થિત રહ્યા હતા. જંબુસર વિધાનસભા ક્ષેત્રના તમામ અગ્રણીઓ કાર્યકરોને રાહુલ ગાંધીની સૂચના અંતર્ગત કોંગ્રેસ સમિતિના દરેક અગ્રણી કાર્યકરોએ છેવાડાના ગામડામાં ઘરે ઘરે કોંગ્રેસની વિચારધારા રજૂ કરી સંગઠન મજબૂત બનાવવા અને સંગઠનમાં કઈ રીતે કાર્ય કરવું જેથી સંગઠન મજબૂત થાય અને આગામી ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ વધુ મજબૂત બની જંગી બહુમતીથી જીત મેળવી શકે જે અંગે માર્ગદર્શન અને સંગઠન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. દરેક કાર્યકરે મતભેદ ભૂલી એક થઈ સંગઠન મજબૂત કરવા અપીલ કરી હતી. નાનામાં નાના કાર્યકરને સાંભળી કોંગ્રેસ પાર્ટી કઈ રીતે મજબૂત થાય, બૂથથી લઈ જિલ્લા સમિતિમાં મજબૂતીકરણ આવે તે માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા પ્રમુખ શરદસિંહ રણા, નરેન્દ્રભાઈ પટેલ, શહેર પ્રમુખ ઇરફાન પટેલ, મહેશભાઈ પટેલ, શકીરભાઈ મલેક, મુસ્તાકભાઈ કારભારી, કરણ સિંધા, કલ્પેશ પટેલ, કેતન મકવાણા, મહેબુ કાકુજી, અનવર બાપુ, નીલકંઠ સિંધા, ભૂપેન્દ્ર ડાયમા, અનીશ વકીલ, યતીન પટેલ સહિત હાજર રહ્યા હતા. Yakub Patel, Bharuch.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત એઆઈસીસી દ્વારા, રાહુલજી દ્વારા જે ચાલી રહેલું છે એ પ્રમાણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિથી, એઆઈસીસીથી અમારા નિરીક્ષક શ્રી, એઆઈસીસીના સેક્રેટરી, મધ્યપ્રદેશના પ્રભારી સંજય દત્તજી સાથે પીસીસીના પ્રભારી શ્રી ગ્યાસુદ્દીન શેખ, એક્સ એમએલએ, પીડી વસાવા, એવી પૂર્વ ધારાસભ્ય Nandod, Nileshbhai Patel, treasurer All India Congress સમિતિ અને પ્રભાતસિંહ સોલંકી જેઓ આજે નિરીક્ષક તરીકે ભરૂચ જિલ્લાના જંબુસર વિધાનસભામાં અમે આવેલા છીએ. અહીંયા કોંગ્રેસ પાર્ટી કઈ રીતે મજબૂત થાય, રાહુલજી નેમ છે કે મારો નાનો કાર્યકરને સાંભળવામાં આવે એ શું કહે છે અને આગામી પાર્ટી સંગઠનની રણનીતિ, આગામી ઇલેક્શનમાં 2027માં ગુજરાતમાં જે રાહુલ ગાંધીએ સંસદમાં કીધું કે સરકાર બનાવેંગે, એ સરકાર લાવવા માટે આજે નીચેના સંગઠન બૂથ કેવી રીતે મજબૂત થાય, બૂથથી લઈ અને જિલ્લા સમિતિ સુધી મજબૂતીકરણ આવે અને સીધો જિલ્લા સમિતિનો અવાજ એઆઈસીસી સુધી, રાહુલજી સુધી જાય એના માટેની કવાયત થઈ રહેલી છે. અને સંગઠન આગામી દિવસોમાં ચોક્કસ ગુજરાતનું એક મોડલ પ્રોજેક્ટ મોડલ લીધેલું છે અને આખા દેશમાં આ રીતે પાયલોટ પ્રોજેક્ટ કરી ગુજરાતમાં અને આખા દેશમાં એ લાગુ કરશે. અને અભિયાનના ભાગરૂપે આજે દરેકની સેન્સ લેવામાં આવશે અને આગામી સંગઠનમાં બૂથથી લઈ અને જિલ્લા સમિતિ સુધી કઈ રીતે કામગીરી થાય એની દરેક કાર્યકર નાનામાં નાના સાંભળવામાં આવશે.